ઓડિશાના ડેપ્યુટી રેન્જના ઘરમાંથી અધધ ખજાનો મળ્યો, ગણવા માટે મશીનો મંગાવવા પડ્યા. ઓડિશાના ડેપ્યુટી રેન્જના ઘરમાંથી અધધ ખજાનો મળ્યો, ગણવા માટે મશીન મંગાવવા પડ્યા. દેશમાં ભ્રષ્ટાચાર જાણે કે સદાચાર બની ગયો છે. એક તરફ શ્રમજીવીઓ સખત મહેનત કરી બે ટંકનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે સરકારી કર્મચારીઓ બેફામ રીતે ભ્રષ્ટાચાર કરી પોતાના ઘર ભરી રહ્યા છે. ઓડિશાના વન વિભાગના કર્મચારીના ઘરમાંથી વિજિલન્સ વિભાગને ખજાનો મળ્યો છે. આવક કરતાં વધુ સંપત્તિની તપાસ દરમિયાન વન વિભાગના કર્મચારીના ઘરમાંથી 1.44 કરોડની રોકડ મળી આવતા વિજિલન્સ વિભાગ પણ ચોંકી ગયો હતો. 1.44 કરોડ ઉપરાંત ઘરમાંથી સોનાના બિસ્કિટ અને સોનાના સિક્કા પણ મળી આવતા વિજિલન્સ વિભાગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઓડિશાના કોરાપુટના ડેપ્યુટી રેન્જ રામચંદ્ર નેપાકના પરિસરમાં વિજિલન્સ વિભાગે દરોડા પાડ્યા છે. આ દરોડામાં ટીમને મોટો ખજાનો મળ્યો છે. વિજિલન્સ વિભાગની ટીમે રામચંદ્રને પાકના ઘરમાંથી 1.44 કરોડ રૂપિયા રોકડા, સોનાના બિસ્કિટ અને સિક્કા જપ્ત કર્યા છે. કોરાપુટના જયપુર ફોરેસ્ટ રેન્જના ડેપ્યુટી રેન્જ રામચંદ્રને પાક પર આવક કરતા વધુ સંપત્તિ એકઠી કરવાનો આરોપ છે. વિજિલન્સ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે જયપુરના ડેપ્યુટી રેન્જ રામચંદ્રને પાક સામે ચાલી રહેલી તપાસમાં તેમના ઘરમાંથી ગુપ્ત ખજાનામાં છુપાયેલા 1.44 કરોડ રૂપિયા, ચાર સોનાના બિસ્કિટ અને 16 સોનાના સિક્કા જપ્ત કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન રોકડ ગણવા માટે મશીનો અને સોનાનું વજન કરવા વજન કાંટો મંગાવવો પડ્યો હતો. જયપુરની સ્પેશિયલ વિજિલન્સ કોર્ટના સર્ચ વોરંટના આધારે જયપુર અને ભુવનેશ્વરમાં છ અલગ અલગ સ્થળોએ દરોડા પડ્યા હતા. દરોડામાં છ ડેપ્યુટી એસપી, પાંચ ઇન્સ્પેક્ટર, નવ એએસઆઈ સહિત 40 સભ્યોની ટીમ જોડાઈ હતી. ડેપ્યુટી રેન્જર પર તેમની આવક કરતાં વધુ મિલકત એકઠી કરવાનો આરોપ છે. આ આવક તેમની નોકરી અને સરકારી પગાર સાથે મેળ ખાતી નથી. વિજિલન્સ ટીમ મિલકતો, બેંક ખાતાઓ, દસ્તાવેજો અને અન્ય ઇલેક્ટ્રોનિક પુરાવાઓની શોધખોળ કરી રહી છે. રામચંદ્રને પાકે 9 માર્ચ 1989ના રોજ કોરાપુટના સામાજિક વનીકરણ વિભાગમાં ગ્રામ્ય વન કાર્યકર તરીકે નોકરી શરૂ કરી હતી. સામાજિક વનીકરણનું પ્રાદેશિક વન વિભાગમાં વિલીનીકરણ થયા પછી જયપુર ફોરેસ્ટ વિભાગમાં બદલી કરવામાં આવી હતી. હાલમાં રામચંદ્રને પાકનો માસિક પગાર રૂપિયા 76,880 અને ચોખ્ખો પગાર રૂપિયા 69,680 છે.